Damnagar પાલિકા આયોજિત હર ઘર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થયું. શૈક્ષણિક અને સામાજિક સંસ્થાઓ સહિતના અનેક કાર્યક્રમોનું આયોજન થયું. Damnagar નગરપાલિકા આયોજિત હર ઘર તિરંગા યાત્રાનું ધારાસભ્ય તળાવિયાના વરદ હસ્તે પ્રસ્થાન કરવામાં આવ્યું. Damnagar શહેરભરની તમામ શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓની વિશાળ ઉપસ્થિતિમાં શેઠ શ્રી એમસી મહેતા સ્કૂલ ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. તિરંગા યાત્રા મુખ્ય રાજમાર્ગો પરથી ધ્યાનાકર્ષક રીતે દેશભક્તિના નાદ સાથે નીકળેલી હતી. Damnagar શહેરની તમામ શૈક્ષણિક સંસ્થાઓ, શાળા પરિવાર, નગરપાલિકાના પ્રમુખ, સદસ્ય સહિતના અનેક લોકો આ તિરંગા યાત્રામાં જોડાયેલા હતા. આ યાત્રામાં સહજાનંદ એજ્યુકેશન ટ્રસ્ટના ગુરુકુળ, શેઠ શ્રી એમસી મહેતા સ્કૂલ સહિતના પ્રાથમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાના અને કોલેજના છાત્રો પણ દેશપ્રેમની લહેર પ્રગટાવી જોડાયેલા હતા.